બજારમાં વેચાઈ રહ્યું છે સિમેન્ટથી બનેલું લસણ. બજારમાં વેચાઈ રહ્યું છે સિમેન્ટથી બનેલું લસણ. આ ટિપ્સથી ઓળખો લસણ અસલી છે કે નકલી, નહીતર વધી જશે કેન્સરનું જોખમ. આ ચીની લસણ લેવાનું ટાળવું જોઈએ. નકલી લસણનો વિડીયો ઇન્ટરનેટ પર ધૂમ મચાવી રહ્યો છે. તે સિમેન્ટનું બનેલું છે. આ ઉપરાંત તેમાં કેમિકલ નાખીને ભેળવવામાં આવે છે, જેના કારણે સ્વાસ્થ્યને અનેક નુકસાન થઈ શકે છે. તો ચાલો જાણીએ અસલી અને નકલી લસણમાં શું ફરક છે અને નકલી લસણ ખાવાથી સ્વાસ્થ્યને કેવું નુકસાન પહોંચી શકે છે. નકલી દૂધ, દહીં, ચીઝ આ બધી વસ્તુઓ બજારમાં પહેલેથી વેચાતી હતી. હવે સિમેન્ટમાંથી બનાવેલું નકલી લસણ પણ વેચાવા લાગ્યું છે, જેનો એક વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. નકલી લસણને ખાવું એ સ્વાસ્થ્ય માટે જોખમી છે, જેને ખાવાથી કેન્સર જેવા જીવલેણ રોગનો ખતરો થઈ શકે છે. તો ચાલો જાણીએ નકલી લસણને કેવી રીતે ઓળખવું અને કેવી રીતે તેને ખરીદતા બચવું. 1. લસણના છોતરા એકદમ સફેદ હોય તો લસણ નકલી અને પોલિશ્ડ હોવાની શક્યતા છે. જો તમે લસણ ખરીદો છો તો તેને એકવાર જરૂરથી તપાસી લો. 2. નકલી લસણની છાલ જાડી હોવાથી તેને દૂર કરવી મુશ્કેલ હોય છે, જ્યારે અસલી લસણના છોતરા એકદમ બારીક હોય છે. 3. અસલી લસણની ગંધ તેજ હોય છે અને તેમાં ઘણી બધી તીખાશ પણ હોય છે, જ્યારે નકલી લસણમાં કેમિકલની વાસ આવે છે. કેમિકલવાળા લસણનો સ્વાદ એકદમ બેકાર હોય છે. 4. જો લસણ અને તેની કળી એકદમ સ્મૂધ હોય અથવા ઓછી કિંમતમાં મળે તો તેને ખરીદવાનું ટાળવું જોઈએ. 5. તમે સિમેન્ટ સાથે લસણ ખાઈ શકતા નથી, પરંતુ જો રસાયણોથી પકવેલું લસણ ખાશો તો રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે. એટલું જ નહીં, ભેળસેળવાળું લસણ કેન્સરનું કારણ પણ બની શકે છે. તેથી એવી વસ્તુઓ ખરીદતી વખતે ખૂબ જ કાળજી રાખો.
અત્યારે બહેનો લસણ ફટાફટ ફોલાઈ જાય એટલે હંમેશા મોટી કળીવાળું લસણ લેવાનું જ પસંદ કરે છે, પરંતુ અત્યારે જે સમસ્યા ચાલી રહી છે તેને ધ્યાનમાં રાખીને લસણ હંમેશા નાની કળીવાળું અને દેશી જ ખરીદવું જોઈએ. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.